ધ્વનિ. Rajkotમાં જન્માષ્ટમીના તહેવારમાં યોજાતા લોકમેળાને લઈ અને મોટા સમાચાર મળી રહ્યા છે. Rajkotમાં બાળભવનમાં મળેલી બેઠકમાં ગુજરાત અમ્યુઝમેન્ટ એસોસિએશને ઠરાવ કર્યો છે, જે મુજબ જો રાજ્ય સરકાર લોકમેળાની એસઓપી હળવી નહીં કરે તો મેળાઓનો બહિષ્કાર કરનારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગુજરાત અમ્યુઝમેન્ટ એસોસિએશનનું કહેવું છે કે એસઓપીના નિયમો મુજબ ફાઉન્ડેશન ભરવું શક્ય નથી અને લોખંડની રાઇડ્સના બિલ આપવા શક્ય નથી. સાથે જ કહ્યું કે 25 મે 2025થી ગુજરાતમાં મેળાઓ અંગે એસઓપી જાહેર કરવામાં આવી પછી એક પણ મેળો યોજાયો નથી અને જ્યાં પણ મેળો યોજાયો ત્યાં એસઓપીના નિયમોને લઈ અને ખૂબ જ હેરાન કરવામાં આવ્યા છે અને મેળો પૂર્ણ કરવા દેવામાં આવ્યો નથી.
એસઓપીમાં છૂટછાટ આલે એવી અમારી નમ્ર અરજ છે. અને જો સરકાર તરફથી અમને આ વસ્તુમાં છૂટછાટ આપવામાં નહીં આવે તો અમે લોકો મેળા કરીએ તો અમારા મેળા પરમિશન મળતી નથી, એમને નુકસાન અમારે વેઠવું પડે છે. એટલે આવનારા સમયમાં શ્રાવણ મહિનાથી ચાલુ થતા ધાર્મિક તહેવારોની અંદર આ એસઓપીમાંથી અમને 2 થી 3 મુદ્દાની અંદર જો છૂટછાટ સરકાર તરફથી નહીં આપવામાં આવે તો ગુજરાત ખાતે લાગતા દરેક ધાર્મિક લોકમેળાનો અમે લોકો બહિષ્કાર કરીશું.
સુધી સરકારે જે બી જોર જુલમ કરી, લગભગ 24 25/5/2025થી 2024થી સરકારે જે એસઓપી નું પાલન કરવા માટે જે જોર જુલમ કર્યો છે, એની અંદર લગભગ મેળાનો ધંધો કરનાર વ્યક્તિને કાયદેસર એસઓપી થી લાયસન્સ ગણી શકાય, આંગળીના વેઢે ગણી શકાય એવા 2 કે 3 વ્યક્તિઓના જ લાયસન્સની પ્રોસેસ પૂરી પડી છે. બાકીના તમામ મેળા સરકારે કાં તો બંધ કરાયા છે, કાં તો એ ફ્લોપ થયા છે, અથવા પોતે જ ધંધો ન થવાથી બંધ કરવાની સ્થિતિ થઈ છે.